ત્યારે તો સલૂન પણ બંધ હતા, આનો પણ ધંધો નહોતો, તો એ પાંચ લાખ લઈ આવ્યા. આંખ ભીની થઈ કે મારી દીકરીને આવો સદવિચાર આવ્યો. અને બીજો કોઈ વિચાર કર્યા વિના કરિયાણું લઈને છસો પરિવારને મદદ કરી ત્યાં આણે આ સી મોહન. અને માણસ સેવા કરે તો ક્યાંથી ક્યાં સુધી પહોંચી શકે. એનું એક પ્રત્યક્ષ ઉદાહરણ હોય કે તમારો ભાવ જો સેવાનો જ હોય તો યુનાઇટેડ નેશન્સને પણ એનું ધ્યાન દેવું પડે. યુનાઇટેડ નેશન્સ છે ત્યાં સુધી તમારી વાત પહોંચી જાય, જો તમારો સેવાનો જ પ્રકલ્પ હોય તો. અત્યારે મને એક વાત બહુ બરાબર રીતે યાદ આવે, કોરોના કાલમાં બે હજાર ઓગણીસ ને બે હજાર વીસમાં સત્ય ઘટના છે તમિલનાડુની. યશવંતભાઈની ઉપસ્થિતિ છે એટલે મને કહેવાની ઈચ્છા થાય કે તમિલનાડુમાં મદુરાઈ કરીને એક સ્થાન છે, મદુરાઈ. અને મદુરાઈમાં એક હેર કટિંગ સલૂન ચલાવતા એક ભાઈ, હેર સલૂન હતું એમને, એનું નામ હતું સી મોહન એનું નામ. અને આ સી મોહન ને ત્યાં ઘણા સમય પછી એક દીકરીનો જન્મ થયો, ઘણી બધી માનતાઓ પછી. અને દીકરીનો જન્મ થયો એટલે એમણે વિચાર્યું કે દીકરીનો જન્મ થયો, દંપતીએ વિચાર્યું કે આપણે આપણી દીકરીનું નામ નેત્રા રાખશું, જે કોઈને સારી રીતે જોઈ શકે. એને એક સપનું હતું સી મોહનનું કે મેં તો આ જીવન આવું બધું કર્યું, પણ મારી દીકરીને મારે કલેક્ટર બનાવવી છે, કોઈ પણ ભોગે કલેક્ટર બને. ખૂબ ભણાવી છે. અને દીકરીના અભ્યાસ માટે પતિ પત્ની ઘરમાં એકદમ સામાન્ય ખર્ચ કરતા. અરે આ સી મોહન તો ઓવર ટાઈમ પણ રાત્રિના કરતો અને પૈસા એકત્રિત કરતો. તેર વર્ષની એની દીકરી થઈ, રાત દિવસ મહેનત કરીને પાંચ લાખ રૂપિયા એને એકત્રિત કર્યા અને પાંચ લાખની બચત કરીને એને પછી એફડી કરાવી નાખી. નેત્રા સમજુ ને ડાય હતી, ઘરનું વાતાવરણ પણ સારું હતું. એ સમયમાં પિતાનું સપનું પૂરું કરવા માટે અભ્યાસ પણ જોરદાર કરતી, હોશિયાર હતી ગામમાં. એ સમયમાં કોરોનાની વિશ્વ વૈશ્વિક મહામારી આવી. કોરોનાએ આખા દેશને નહીં આખા વિશ્વને ભરખી લીધું. અને એ સમયમાં લોકડાઉન થયું. નેત્રા જે વિસ્તારમાં મદુરાઈમાં રહેતી તે આસપાસના વિસ્તારો બધા મજૂરી કરવાવાળા હતા, રોજનું કમાય ને રોજનું જમે, બધા ગરીબ પરિવારો. લોકડાઉનમાં કોઈને કામ મળ્યા નહીં, કોઈ પાસે જમવાના સાંસા પડી ગયા. અને આઠમા ધોરણમાં ભણતી તેર વર્ષની આ દીકરીએ, નેત્રાએ એક દિવસ એના પપ્પાને કહ્યું કે પપ્પા, તમે પેલા પૈસા એકત્રિત કરતા એ કેટલા હશે? પિતાજી કે પાંચ લાખ ડિપોઝિટ મેં ફિક્સ ડિપોઝિટ બેંકમાં મૂકી છે. કે પપ્પા એ શા માટે રાખી છે? તો કે તને આઈએએસ બનાવવી છે, તને કલેક્ટર બનાવી છે, તું આઈએએસ બની જા અને તું કલેક્ટર બની જા તો મારું સ્વપ્ન પૂરું થાય. કે પપ્પા મારી ઈચ્છા એવી છે, નેત્રા કહે મારી એવી ઈચ્છા છે કે તમે એ પાંચ લાખ આ ગરીબ લોકોને વેચી દો ને, એને ઘરે જમવાનું નથી. અરે કે મારે તને કલેક્ટર બનાવી છે, અરે એને જરૂરિયાત વસ્તુ એ જેમાં વિના મરી જશે, મને કલેક્ટર બનાવવાનું કારણ શું? તેને પપ્પાએ કહ્યું કે કલેક્ટર બનીને લોકસેવા જ કરવાની કે બીજું કંઈ? કલેક્ટર બનીને લોકસેવા કરવું એ પેલા ભગવાને મોકો આપ્યો, કલેક્ટર બનવું એ પેલા મને લોકસેવા આપી છે. તો તમે મારા નામની ડિપોઝિટ મૂકી, હું જ્યારે કલેક્ટર બનું ત્યારે સેવા કરવાનો મોકો હોય કે નહીં, અત્યારે મોકો છે આ. જો તમે કહેતા હોય તો મારી વિનંતી છે કે આ લોકોને જમવા જ મળતું, કોઈના જીવ બચી જશે તો મારું કલેક્ટર બનવું પણ પાકું થઈ જશે. તમે પિતાજી એટલું કરો. ને પાંચ લાખની ડિપોઝિટ સી મોહનજીએ રાખેલી હતી સલૂનમાં, એક એક રૂપિયો બચાવીને મહેનત કરીને પાંચ લાખ રૂપિયા લઈ આવ્યો. ત્યારે તો સલૂન પણ બંધ હતા, આનો પણ ધંધો નહોતો, તો એ પાંચ લાખ લઈ આવ્યા. આંખ ભીની થઈ કે મારી દીકરીને આવો સદવિચાર આવ્યો. અને બીજો કોઈ વિચાર કર્યા વિના કરિયાણું લઈને છસો પરિવારને મદદ કરી ત્યાં આણે, આ સી મોહને. લોકડાઉન પછી તો ખુલ્લું ને પછી તો એનો ધંધો ચાલુ થયો. આ વાત વડાપ્રધાનશ્રીના કાનમાં આવી. એમ નહીં, એ ફરતા ફરતા વૈશ્વિક લેવલે યુનાઇટેડ નેશન સુધી પહોંચી અને વિશ્વના તમામ દેશો, દેશ જેના સભ્ય છે એ યુનાઇટેડ નેશન્સમાં આ નેત્રાને યુનોના ન્યુયોર્ક ખાતે એક મોટી સભા બોલાવવામાં આવી, એમાં એનું સન્માન કરવામાં આવ્યું. તમે જે સેવા કરો એ સેવા ક્યારે નિષ્ફળ જતી નથી. અને યુનાઇટેડ નેશન્સમાં આ વાત જાય એવો એને વિચારે નહોતો. આની તો ભાવના જ હતી કે હું સેવા કરું લોકોની, કલેક્ટર થઈને સેવા કરવી એ પેલા હું અત્યારે સેવા કરી નાખું. તમારી સેવા ક્યારે નિષ્ફળ જતી જ નથી.
રે કબીરા રામ ધૂન લાગી, રે કબીરા રામ ધૂન લાગી, એ રામ ધૂન લાગી, ભજન ધૂન લાગી, જીઓ રે કબીરા રામ ધૂન
એ કબીરા ઉન લાગી, એ કબીરા રામધૂન યો રે કબીરા રામ ધૂન લાગી,
લાગી, જીઓ રે કબીરા રામ ધૂન લાગી.
રામ ધૂન એવા ઓતપ્રોત થઈ ગયા રામધૂનમાં, સતત ભગવાનના જ ભજનમાં. હવે તો કઈ એને ઉકલતું પણ નથી, બીજું કઈ સૂઝતું નથી.
રામ હી સુમિરિય, રામનું સ્મરણ કરે. સંતો આવે એ રામની ચર્ચા કરે. ગાય હી રામ હી, ગાવાનું પણ રામ રામ આખો દિવસ. અને મુનિ પાસે રામના ગુણ પણ ગાય, સાંભળે રામના ગુણગાન, ગાય રામના ગુણગાન, અને સતત અંદર સ્મરણ પણ રામનું, બધું રામ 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 રામ.
એહી કલી કાલન સાધન દૂજા.
કાલ સાધન દૂજા
કાલે કાલના સાધન દૂજા. જોગ જગ્ય તપ વ્રત પૂજા.
જોગ જગ્ય જપ તપ બ્રજા
જોગ જગ્ય જપ તપ વ્રત પૂજા.
જગ્ય જપ તપ વ્રત
રામ હિ સુમિરિય ગાઈ રામ.
ઉમીરિય ગાય રામ હી
રામ સુમિરિય ગાઈ રામ
ગુણ ગ્રામ.
સુનિય રામ ગુણ
તમે અંદરથી જેનું સ્મરણ કરતા હોય, રામ રામ બોલતા હોય, અંદર સ્મરણ કરતા હોય, એ મુખ ઉપર આવી જાય. અંદરથી નબળા વિચાર કરતા હોય તો મુખ ઉપર નબળા વિચાર આવી જાય. એટલે જો તમે સુમિરિય રામ અહીં, રામનું સ્મરણ અંદર ચાલતું હોય તો ગાય રામ અહીં, રામનું ગાવાનું, રામનું નામ મુખે આવી જ જશે. અંદર સ્મરણ હશે તો નામ આવી જશે બહાર. અને સતત રામ નામ બહાર આવતા હોય તો તમને રામના ગુણગાન સંભળાવવા માટે પણ કોઈને કોઈ મળી જ જશે. મને એવું લાગે ડોડાસાવાળા જય જલારામ જય જલારામ અંદર કરતા હશે, એટલે બહાર ભેગા થાય ને જય જલારામ બધા કહેતા હશે, એટલે જલારામના ગુણ સંભળાવવા માટે મારે પણ આવવું પડ્યું. એ તો આખી પ્રક્રિયા નક્કી થાય, પાયો જેવો બંધાય એવી જ એના ઉપર બિલ્ડિંગ ઊભી થાય, અને પછી એનું છત્ર પણ, એની છત પણ એવી બને. એટલે ક્યાંક ડોડાસામાં કોઈ જય જલારામ જય જલારામ કરતા હશે, એટલે સંભળાવવા માટે આવવું પડ્યું જલારામના ગુણાનુવાદ. એટલે બગડે નહીં સાધુ સંતો ભેગા બાળકો સુધરી જાય છે. કબીરજી કહે છે
ઓ વન કેરી સંગતુમાં લીમડા બિગડિયા.
બિગડિયા
વન સંગતોમાં લીમડા
બિગડિયા,
વન કેરી સંગતોમાં લીમડા
બિગડિયા,
વન કેરી સંગતોમાં લીમડા બિગડિયા,
લીમડા બિગડિયા ગુરુજી ચંદનની પજિયા.
લીમડા બિગડિયા ગુરુજી ચંદનની પજિયા.
જીઓ રે કબીરા
જીઓ રે કબીરા રામ ધૂન.
જીઓ રે કબીરા મને રામ ધૂન લાગી.
જીઓ રે કબીરા મને રામ ધૂન લાગી.